દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે બોટાદની પરિસ્થિતિ એવી છે કે ગુજરાતમાં દારૂ જો હાજરમાં જ્યાં ને ત્યાં, જ્યાં જોઈએ ત્યાં મળતો હોય તો એક બોટાદ જ એવું શહેર છે કે જ્યાં હાથ નાખો ત્યાં દેશી માગો તો દેશી મળે, ઇંગ્લિશ માગો તો ઇંગ્લિશ મળે, ગાંજો માગો તો ગાંજો મળે, ચરસ માગો તો ચરસ મળે. આ બોટાદની સ્ટોરી છે. અને બોટાદ પોલીસ એટલે પૈસા લઈને આ બધો તમામ વહીવટ બોટાદ પોલીસ કરે છે. કારણ કે બોટાદ એલસીબી અને ડી સ્ટાફ આ બીજો કોઈ ધંધો જ નથી કરતા, ફક્ત. અને ડી સ્ટાફનો તો ધંધો જ આ છે કે ક્યાં હપ્તો લેવા જવું અને ક્યાં દારૂ, ગાંજો, અફીણ, ચરસ આ બધું વેચાય છે એનું ધ્યાન રાખી અને એના પૈસા લઈ લેવાના, એને પકડવાના નહીં, એના પૈસા લઈ લેવાના. કારણ કે બોટાદ ડી સ્ટાફ એટલે ખરેખર આખો ડી સ્ટાફ બદલી નાખવાની જરૂર છે. ખરેખર બોટાદ પીઆઈ આ ડી સ્ટાફ શા માટે રાખે છે એ જ ખબર પડતી નથી. અને એસપી સાહેબ આ એલસીબી શા માટે રાખે છે એ જ ખબર પડતી નથી. કારણ કે ફક્ત હપ્તા લેવા માટે રાખતા હોય અને એમને ખુદને ખબર હોય અધિકારીઓને કે ભાઈ અમે આ હપ્તા લેવા માટે જ એલસીબીના ડી સ્ટાફ રાખ્યો છે તો વાંધો નથી. બાકી ખરેખર આ લોકો એલસીબી અને ડી સ્ટાફ ફક્ત બોટાદમાં દારૂની મંજૂરી ક્યાં આપી, ગાંજાની મંજૂરી ક્યાં આપી, ચરસની મંજૂરી ક્યાં આપી, ડ્રગ્સની મંજૂરી ક્યાં આપી, આ બધું એલસીબી અને ડી સ્ટાફના માથે આવી ગયું છે. અને ખરેખર બોટાદમાં 12-12 વર્ષના, 15-15 વર્ષના છોકરા ગાંજો અને ડ્રગ્સમાં ચાલુ થઈ ગયા છે. ખરેખર દેશી દારૂમાં ચાલુ થઈ ગયા છે, ઇંગ્લિશ દારૂમાં ચાલુ થઈ ગયા છે. આ લોકો એવું નથી વિચારતા કે આ જે યુવાધન જે બગડી રહ્યું છે અને યુવાધન અવળા રસ્તે જઈ રહ્યું છે, એ બોટાદ પોલીસને ખરેખર કશી લેવા દેવાનું હોય એવું લાગી રહ્યું છે. અને ખરેખર એમના પણ છોકરા બગડશે, એમના પણ છોકરા આ રવાડે ચડશે. એવું નથી કે પોલીસવાળાના છોકરા આ રવાડે ન ચડે. પોલીસવાળાના છોકરા દારૂ, અફીણ, ગાંજો, ચરસ આ બધા રવાડે ચડવાના. જુગાર ચાલી રહ્યો છે, વરલી ચાલી રહી છે. આમાં કોઈ પણ જાતનું બોટાદમાં એવું નથી કે આ ધંધો નથી ચાલી રહ્યો. બોટાદમાં તમામ ધંધા, બે નંબરના તમામ ધંધા ચાલી રહ્યા છે. આ તમામ ધંધાને ખરેખર આખા ગુજરાતનું જે બે નંબરના ધંધા છે એ ખરેખર એવું લાગી રહ્યું છે કે બોટાદમાં જ ચાલુ હોય એવું લાગી રહ્યું છે. મને તો બીજે ગમે ત્યાં શહેરમાં જઈએ તો દારૂ માટે લોકો પીતા હોય એ કહેતા હોય કે તમારા બોટાદમાં ખરેખર દારૂ હાલતા ને ચાલતા જ્યાં જોઈએ ત્યાં 50 ફૂટ હાલો તો દેશી મળે, એથી 50 ફૂટ હાલો તો ઇંગ્લિશ મળે, એથી 50 ફૂટ હાલો તો ગાંજો મળે, એથી 50 ફૂટ હાલો તો ચરસ મળે, એથી 50 ફૂટ હાલો તો જુગાર મળે, એથી 50 ફૂટ હાલો તો વરલી મટકા, આ તમામ વસ્તુ બોટાદમાં ચાલી રહ્યું છે. તો ખરેખર હવે આ બધું ક્યારે બંધ થશે એનું કોઈ નક્કી નહીં. અને આપણા હર્ષભાઈ સંઘવી મોટી મોટી ગુલબાંગો ફેંકી રહ્યા છે કે પારદર્શક સરકાર, પણ પારદર્શક સરકાર હર્ષ સંઘવી સાહેબ, આ તમારી ગુજરાતની સરકાર જે ચાલી રહી છે એ તમારું ગૃહ ખાતું જે છે એ ફક્ત ને ફક્ત એવું લાગી રહ્યું છે કે લોકોના જાનમાલના રક્ષણ કરવા માટે નથી, પરંતુ વરલી, મટકા, દારૂ, જુગાર આ બધાના પૈસા લેવા માટે જ તમારું જે ગૃહ ખાતું છે એ હોય એવું લાગી રહ્યું છે. તો ખરેખર આ બાબતે જો શરમનો છાંટો હોય, પોલીસને સહેજ પણ શરમ લાગતી હોય તો ખરેખર 5 દિવસમાં બોટાદના તમામ ધંધા બંધ થઈ જવા જોઈએ. કારણ કે બોટાદમાં આજે લોકો દીકરી દેતા પણ વિચાર કરશે કે દારૂડિયાનું ગામ છે, જુગારિયાનું ગામ છે, અફીણિયાનું ગામ છે, ગંજેરીનું ગામ છે. આવું એક બોટાદમાં ખરેખર કોઈ દીકરી પણ દેવા તૈયાર નહીં થાય ટૂંક સમયમાં. ખરેખર આમાં અહીંના આગેવાનો પણ ખરેખર એમાં આગેવાનો પણ હારે મિલીભગત હોય એવું લાગે છે, કારણ કે કોઈ આગેવાનો પણ પોલીસને કહેતા નથી કે આ બાબત આગેવાનો પણ કાંઈ લખતા નથી કે કોઈને કંઈ રોકટોક કરતા નથી. આગેવાનોનો એમ છે કે અમને મળી જાય છે, કારણ કે ઘણા આગેવાનો પણ બંધાણી હોય છે, એટલે આગેવાનોને ઘરે બેઠા બધું મળી જતું હોય, એટલે આગેવાનોને પણ શાંતિ છે. તો આ બાબતે બોટાદ એસપી, ગૃહમંત્રી, આ સરકાર અને Botad PI, Botad LCB PI, D staff આ બાબતે યોગ્ય કરે અને વહેલામાં વહેલી તકે 5 દિવસમાં આ તમામ ધંધા ખરેખર બંધ થઈ જવા જોઈએ. એમાં ધંધામાં તમે જોવા જાઓ તો બ્રાહ્મણ સોસાયટી, તુરકા રોડ, ગગજીની ઝૂંપડી, હણકુઈ પોસ્ટ ઓફિસ, હણકુઈ ધોબીની મેલડી પાસે, ગઢડા રોડ, ગુરુકુળ પાછળ, પછી ભાવનગર ફાટક પાસે, બાપા સીતારામનગર, પકાશેઠની વાડીમાં છેલ્લે, ખારામાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, ખારામાં તો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ એ કોઈ દિવસ કોઈ કદાચ ગૃહમંત્રી ખુદ અહીંયા આવે તો પણ બંધ થાય એવું નથી, કારણ કે ત્યાં તો એક બહુ મોટી હસ્તી ચલાવી રહી છે ઇંગ્લિશ દારૂનું વર્ષોથી, ત્યાં કોઈ દિવસ બંધ થતું નથી. એ ઇંગ્લિશ દારૂનો મોટામાં મોટો બોટાદનો હડ્ડો હોય તો અત્યારે હાલમાં ઇંગ્લિશ દારૂ બે જ જગ્યાએ મળી રહ્યો છે, એક ખારામાં અને એક ખસ રોડે. જે ખસ રોડે ઉતરતા જ તે જે લોખંડનું જે દુકાન છે, જે લોખંડની સાગર છે, સાગર દુકાનના, સાગર નામની દુકાન છે લોખંડની, એની આજુબાજુમાં ઇંગ્લિશ દારૂનો અડ્ડો અને ગાંજાનો પણ અડ્ડો જામી ગયો છે. એ ખરેખર કોઈના બાપની તેવડ નથી આ બે વસ્તુ બંધ કરાવી શકે. એક ખારાનો ઇંગ્લિશ દારૂ અને એક ખસ રોડ સાગર લોખંડના કારખાનાની સામે જે વેચાય છે, જેને કહેવાય કે ખસ રોડ, અને ત્યાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, ગાંજો, ચરસ આ બધું સાગરની આજુબાજુમાં, સાગર લોખંડના દુકાનની આજુબાજુમાં આ બધું જ તમને મળી જશે. અને પોલીસને પણ ખબર છે. ત્યાંથી થોડાક દૂર જાઓ તો પોલીસે એલસીબીની પ્રાઇવેટ ઓફિસ બનાવી છે. હવે આ પ્રાઇવેટ ઓફિસ શા માટે બનાવી છે એ જ ખબર પડતી નથી કે પ્રાઇવેટ ઓફિસ બનાવી છે શા માટે, હપ્તા લેવા માટે બનાવી છે કે પછી લોકોને મંજૂરી આપવા માટે બનાવી છે કે પ્રાઇવેટ ઓફિસની એલસીબીને જરૂર શું પડી કે પ્રાઇવેટ ઓફિસ બનાવવી પડી. બીજું, નાગલપર દરવાજાની ત્યાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, હરિદર્શનવાળા ખાંચામાં, આનંદધામ, પછી 25 વારિયામાં, 25 વારિયામાં તો ધૂમ ધડાકાથી બે ફાર્મ વેચાય છે, કોઈ કહેવાવાળું નથી. 286માં 3 જણા દારૂ વેચે છે, એને પણ કોઈ કહેવાવાળું નથી. વણકરવાસમાં રામજી મંદિરની સામે ધૂમ દારૂ વેચાય છે, કોઈ કહેવાવાળું નથી. એમ જે પાન સેન્ટરની સામે ચોકમાં ત્યાં દારૂ વેચાય છે, દેશી દારૂ, ત્યાં કોઈ કહેવાવાળું નથી. નવાવાસમાં અંડરબ્રિજ, રેલવે ફાટક, અંડરબ્રિજથી રેલવે ફાટક જે છે ચમારવાસનો ઢાળ છે, ત્યાં સુધીમાં આખા રેલના પાટા ઉપર દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂ બે ફાર્મ વેચાતો હોય છે. આશરે 5 જણા વેચે છે. અને મફતિયાપરામાં પણ. અને હવે ખરેખર આ દેશી દારૂ જે વેચાય છે તો એ અંડરબ્રિજથી શરૂ કરીને વણકરવાસમાં ગરતા જ તે જે આંબેડકરનું પૂતળું છે, એ પૂતળા અંડરબ્રિજથી આંબેડકરના પૂતળા સુધીમાં 5 જણા દારૂ વેચે છે, એને પણ કોઈ કહેવાવાળું નથી. કારણ કે કહેવાવાળા છે એ હપ્તા લઈ જાય છે. ડી સ્ટાફવાળા, એલસીબીવાળા, એલસીબીવાળા તો કદાચ હપ્તા નહીં લેતા હોય આ દેશીવાળા પાસેથી, પણ ડી સ્ટાફવાળા તો એક પણ માણસ એવો નથી કે ડી સ્ટાફનો માણસ 2-2 હજાર રૂપિયા આ બધાની પાસેથી ન લઈ જતો હોય એવો કોઈ દાખલો નથી. કારણ કે હું સાચી ઠોકીને કહું છું અને હું પુરાવા પણ આપીશ જોતા હોય તો, કે આ ડી સ્ટાફવાળા બધા આ દેશીવાળા પાસેથી 2-2 હજાર રૂપિયા લઈ જાય છે, એ હું પુરાવા સાથે આપીશ. એટલે ખરેખર બોટાદ પોલીસમાં કોઈ દિવસ જ્યાં સુધી આ ડી સ્ટાફ હશે ત્યાં સુધી કોઈ દિવસ આ પોલીસમાં સુધારો આવશે નહીં. અને ડી સ્ટાફમાં વાસના જે માણસો છે એ જ બધાનો વહીવટ પૂરો કરી આપે છે ને એ જ બધું નક્કી કરી આપે છે. એની પણ ખરેખર અહીંથી 50 કિલોમીટર દૂર બદલી થવી જોઈએ, અગર તો જિલ્લા ફેર બદલી થવી જોઈએ. કારણ કે એમને જ આખો વાસ બગાડ્યો છે. જે વાસના માણસો છે એને જ આખો વાસ બગાડ્યો છે. અને વાસમાં દારૂની ફૂલે ફૂલ છૂટ આપવાવાળા જે વાસના જે માણસો છે પોલીસ સ્ટાફમાં, એને જ આ બધો ધંધો ચાલુ કરાવ્યો છે અને ઉપર રહીને આ જ લોકો બધો ધંધો કરાવે છે. BOTAD Dastak news, LD Makwana, Botad.